હોળી ધૂળેટી પર્વને ધ્યાનમાં રાખી માદરે વતન જવા માટે સુરત એસટી બસ ડેપો ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે વતન જઈ રહ્યા છે, તો બીજી તરફ લોકોની ભારે ભીડને ધ્યાનમાં રાખી એસટી વિભાગ દ્વારા પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે. આ વર્ષે પાંચસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસ દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. આજથી ત્રણ દિવસ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. સુરત મિની ભારત તરીકે જાણીતું શહેર છે. અહીં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, રાજસ્થાન, ઝારખંડ અને છત્તીસગઢ તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી લાખોની સંખ્યામાં લોકો વસે છે અને રોજગારી મેળવે છે. વાર તહેવારે આ લોકો માદરે વતન જતા હોય છે, ત્યારે હોળી ધૂળેટીના પર્વને લઈને લોકો માદરે વતન જઈ રહ્યા છે. સુરતના એસટી બસ ડેપો ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. દાહોદ, ઝાલોદ, ગોધરા, પંચમહાલ, લુણાવાડા, છોટાઉદેપુર તરફ મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. સુરત એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે મુસાફરોની ભીડને ધ્યાને લઈને સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો પણ દોડાવવામાં આવશે. સુરત એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે તારીખ દસ, અગિયાર અને બાર માર્ચના રોજ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ગત વર્ષે ચારસો એંસી બસોમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એંસી લાખની આવક થઈ હતી. આ વર્ષે ગત વર્ષે ચારસો એંસી બસોમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એંસી લાખની આવક થઈ હતી. આ વર્ષે પાંચસો પચાસ બસ ચલાવીને એક કરોડની આવક થવાની સંભાવના છે. વધુમાં જણાવ્યું હતું કે સુરત એસટી વિભાગની એસટી આપના દ્વારા યોજના અંતર્ગત જો કોઈ ગ્રુપ દ્વારા બાવન લોકો ભેગા થઈને ગ્રુપ બુકિંગ કરાવવામાં આવે તો તેમની સોસાયટી કે અન્ય જગ્યાએથી કે બસ ઉપાડવામાં આવે છે. નિયમ મુજબ જ આ એક્સ્ટ્રા બસોનું ભાડું હોય છે. રેગ્યુલર જે બસો હોય છે તે ઓનલાઈન હોય છે, જોકે આ એક્સ્ટ્રા બસો ઓફલાઈન હોય છે. જેમ જેમ મુસાફરો આવતા જાય તેમ તેમ આ બસ મૂકવામાં આવતી હોય છે.
સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપરથી એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે.
ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેટલો ફરક?
ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગની આવક થઈ હતી.
આ વખતે કેટલી
આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા રૂટો સુધી પહોંચશે?
અ, દ- દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ અ, દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની સો- અ, જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે. જે અ, જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું, જે દોડવું ભાડું હોય છે દર વખતે, જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ એ- તે મુજબનું સંચાલન છે.
બુકિંગ કરાવવું પડ્યું.
જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે. જેવું પબ્લિક આવશે, અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.